Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ગુજરાતના જૂનાગઢ ધોરાજી રોડ પર કાર અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ગમખ્વાર અકસ્માતમાં ત્રણ યુવકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. સરગવાડા ગામમાં ત્રણ યુવકોનો એક સાથે જનાજો નીકળતા ગામમાં શોકમય માહોલ છવાયો હતો. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જૂનાગઢ ધોરાજી રોડ પર ટ્રિપલ સવારી જઈ રહેલા બાઇક ચાલકને કારે ટક્કર મારતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં આમિર અબડા, અલ્ફેઝ કાઠી અને અમરાન સૈયદનું ઘટનાસ્થળે મોત નીપજ્યું હતું. બનાવને પગલે મૃતકોના પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો છે. સમગ્ર ઘટનાને પગલે સ્થાનિક પોલીસ અકસ્માતની ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સ્થાનિકોનું કહેવું છે કે કેટલાક લોકો બેફામ ગાડીઓ ચલાવે છે અને અનિયમિત ટ્રાફિકની સમસ્યાને કારણે અકસ્માતની ઘટના સર્જાય છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.